દેવોના દેવ મહાદેવને જે આપણે bilipatra અર્પણ કરીએ છીએ તેના આરોગ્યલક્ષી શું શું ફાયદા છે, તે કયા કયા રોગોમાં કામ આવે છે, તે સમસ્ત માહિતી આ વિડીયોમાં જણાવીશ. એના પહેલાં સૌને વિનંતી કે વિડીયોને એક લાઇક અવશ્ય કરો. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો વધુ લોકો સુધી શેર કરો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એટલે કે જે આપણે મહાદેવને જે bilipatra જે આપણે અર્પણ કરીએ છીએ તે બીલીપત્રના આયુર્વેદના તમામ ગ્રંથોમાં ભરપૂર વખાણ કર્યા છે. મૂલ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપિણે, અગ્રતઃ shiv રૂપાય, એક બિલ્વમ શિવાર્પણમ. એટલે કે જે બીલીનું વૃક્ષ છે એમાં આધ્યાત્મની દ્રષ્ટિએ તો આપણે જોઈએ તો મૂળમાં બ્રહ્માજી છે, મધ્યમાં વિષ્ણુજી છે અને ઉપર જે છે તે shiv, સાક્ષાત શિવજી છે. તો આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો આ જે બીલીપત્રનું જે આખું વૃક્ષ છે તે આખે આખું વૃક્ષ છે તે ઔષધ સમાન છે. ક્યાંક ક્યાંક મૂળનો ઉપયોગ હોય છે, ક્યાંક એની છાલનો ઉપયોગ હોય છે અને ક્યાંક બીલીપત્રનો ઉપયોગ હોય છે, ક્યાંક એના ફળનો ઉપયોગ હોય છે. એટલે કે આખે આખું વૃક્ષ જે છે તે ઔષધરૂપ છે. તો હવે તમને કયા કયા રોગોમાં આનો ઉપયોગ કેવી રીતના કરવો હવે હું તમને એ જણાવું. હવે સૌથી પહેલા વાત કરીએ કે જે ચાંદા પડી ગયા હોય તો જેમને ચાંદા પડી ગયા હોય તો તેમને તાજા બીલીપત્રના આપણે પાંદ લઈ આવવાના છે. એમાં પાણી નાખવાનું નથી અને પાણી વગર એને વાટી નાખવાના છે અને એ જે પેસ્ટ જેવું થઈ જાય તો એ પેસ્ટને આપણે ચાંદામાં આપણે લગાવીશું તો આપણે ચાંદા જે છે તે મટી જશે. ત્યાર પછી જેમને ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ માટે તાજા 25 નંગ અખંડ bilipatra લેવાના છે, એટલે તૂટેલા ના હોય એવા bilipatra એટલે કે બીલીના પાન લેવાના છે. તેને આપણે પાણી વડે સાફ કરી અને ત્યાર પછી એની આપણે એનો રસ નીકાળવાનો છે. હવે તે રસ જે છે તે સવારે નરણા કોઠે એટલે કે ખાલી પેટે અને રાત્રે જમ્યા પછીના આશરે 1.5 કલાક પછી ગમે ત્યારે આપણે લઈ શકીએ છીએ. તો દિવસમાં 2 વખત તમે રસ લેશો તો પણ ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. અને હા, જો આમ કરવા છતાંય જો ડાયાબિટીસ વધુ હોય અને કંટ્રોલમાં ન આવતું હોય તો એમને જમવામાં થોડાક દિવસ ફક્ત મગ ખાઈને જ રહેવું અને આ બીલીનો જે રસ છે તે આપણે પીવો તો એ પીવાથી ડાયાબિટીસ જરૂરથી કંટ્રોલમાં આવી જશે. ત્યાર પછી જેમને એસિડિટી કે બળતરા રહેતી હોય તો તેમને બીલીપત્રનો તાજો રસ નીકાળી અને તેમાં થોડી સાકર ઉમેરી અને દિવસમાં 4થી 5 વખત આ પીવાનું છે. આ પીવાથી એસિડિટી કે બળતરા મટી જશે. ત્યાર પછી છે કૃમિ. તો જે લોકોને કૃમિ થયા હોય તેને પણ બીલીપત્રના તાજા પાન લઈ અને તેનો રસ નીકાળી અને પીવડાવવાથી કૃમિ જે છે તે મટી જશે. ત્યાર પછી જે લોકોને તાવ આવ્યો હોય તો તાવમાં આપણે bilipatra લઈ અને એને પાણી વડે સાફ કરી અને ત્યાર પછી એની પેસ્ટ બનાવી, ચટણી બનાવી અને તે જે ચટણી પેસ્ટ બને તો તેને આપણે માથા ઉપર લગાવીશું તો તાવ ઉતરી જશે. અને જેમને શરદી ઉધરસ હોય તો તેમને આ જે લેપ છે તે છાતીએ લગાવવાનો છે. આ લેપ છાતીએ લગાવવાથી શરદી ઉધરસ મટી જશે. ત્યાર પછી જેમને હરસમસા થયા હોય તો એના માટે આપણે જે બીલીના મૂળ હોય તેને છૂંદી અને એનો જે ભૂકો હોય એને આપણે પાણીમાં નાખી અને ખૂબ ઉકાળવાના છે. હવે તે પાણી આપણે સહન કરી શકીએ તેટલું ઠંડુ થઈ જાય ત્યાર પછી જેમને હરસ થયા હોય તો તે પાણીમાં એને બેસાડી અને એનો શેક આપવાનો છે. આ શેક આપશો તો હરસ મસા ચોક્કસથી મટી જશે. ત્યાર પછી જેમનો પરસેવો ગંધાતો હોય તો તેના માટે કહ્યું છે કે બીલીપત્રના તાજા પાન લઈ અને એને વાટી અને એનો જે રસ નીકળે તો તે રસ આપણે શરીર પર લગાવવાથી પરસેવો જે ગંધાતો હશે તે બંધ થઈ જશે. ત્યાર પછી જેમને સોજાની તકલીફ હોય, સોજા ચડી જતા હોય, દુખાવો થતો હોય તો તેના માટે બીલીપત્રનો તાજો રસ નીકાળી તેમાં 3-4 દાણા મરીના એડ કરી અને મિક્સ કરી અને આ રસ એમને પીવાનો છે. અને બીલીપત્રનો રસ નીકાળી અને એ રસને ગરમ કરી અને જ્યાં સોજા ચડેલા હોય ત્યાં લગાવવાથી સોજામાં રાહત થઈ જશે. ત્યાર પછી જેમને ઝાડા થયા હોય તો આપણે બીલીપત્રના વૃક્ષમાં બિલ્લા થતા હોય, એટલે કે એનું ફળ જેવું થતું હોય તો એને બિલ્લા કહેવામાં આવે છે. તો તે બિલ્લા લઈ અને ઉપરની છાલ કાઢી અને અંદરનો જે ગર્ભ હોય તો તે ગર્ભ 5 ગ્રામ જેટલો ગર્ભ લેવાનો છે અને 5 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. હવે આ બંનેને મિક્સ કરી અને જેમને ઝાડા થયા હોય તેમને આપવાથી ગમે તેવા ઝાડા થયા હશે તો તે મટી જશે. ત્યાર પછી માથાના દુખાવામાં જેમને માથાનો દુખાવો થતો હોય તો તેમને પણ બીલીપત્ર ઉપયોગી થશે. તો બીલીપત્રનો રસ નીકાળી અને એક રૂમાલ અથવા તો એક કપડું લઈ તેને રસમાં બોળી અને એની પટ્ટી છે તે માથા ઉપર રાખવાની છે. ફરી પાછી એ સુકાઈ જાય તો ફરી પાછી એ રસમાં બોળી અને ફરી પાછી રાખવાની છે. તો આમ કરવાથી માથાના દુખાવો મટી જશે. ત્યાર પછી હૃદયના રોગીઓ માટે પણ bilipatra ઔષધરૂપ છે. તો જેમને હૃદય રોગ હોય તો તેમને આપણે બીલીપત્રના મૂળ લઈ અને તેનો ઉકાળો કરી અને દરરોજ પીવો, અથવા તો જેમને દુખાવો થતો હોય તો તેમને આપણે બીલીપત્રનો રસ નીકાળવો, તેમાં આપણે થોડું મધ ઉમેરવું અને થોડું આપણે લીંબુ ઉમેરવું અને એ બધું મિક્સ કરી અને પી જવું. તો આનાથી હૃદયમાં જે દુખાવો થતો હશે તે મટી જશે. ત્યાર પછી જેમને ખોડો થયો હોય, માથામાં ડેન્ડ્રફ થયા હોય તો તેને આપણે બીલીના વૃક્ષમાં જે બીલા થયા હોય, જે બીલીના ફળ હોય તો તે ફળ લઈ અને એના અંદરનો જે ગર્ભ હોય તેનો આપણે ઉકાળો કરવાનો છે. એટલે એને ગરમ કરી અને એ ઉકાળા વડે આપણે માથું ધોવાથી ખોડો જે છે તે દૂર થઈ જશે અને વાળ પણ મજબૂત થઈ જશે. ત્યાર પછી જેમને કિડનીમાં સોજા હોય તો તેમને આ bilipatra લઈ લેવાના છે. હવે એ પાનને આપણે સૂકવી અને તેનું આપણે ચૂર્ણ કરવાનું છે. હવે એ ચૂર્ણ જે છે તે અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ સાથે રાત્રે સૂતા પહેલાં લેવાનું છે. આ થોડા દિવસ લઈશું તો કિડનીના સોજા છે તે ઉતરી જશે. હવે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા લોકો ગરમીમાં બીલાના શરબત પીતા હોય છે, એટલે કે જે બીલીપત્રના જે ફળ હોય તેના અંદરનો ગર્ભ કાઢી અને તેનો શરબત પીતા હોય છે. તો આ શરબત પીવાથી આપણી પાચન શક્તિ પણ મજબૂત થાય છે અને આપણા આંતરડા જે છે તે પણ સારા થાય છે. તેથી આ આપણે ઉનાળામાં અથવા તો ગરમીમાં આ શરબત તો પીવું જ જોઈએ. અને આપ ક્યારેક અનુભવ કરજો કે બીલીના વૃક્ષ નીચે શાંતિથી થોડો સમય બેસવાથી મન જે છે તે એકાગ્ર થશે, એટલે કે મનની એકાગ્રતા વધશે. તો આ બીલીના હજુ તો ઘણા બધા ઉપચારો છે. તો હજુ જો તમારે વધુ આના ઉપચારો જાણવા હોય તો કમેન્ટમાં તમે bilipatra લખી અને તમારા વોટ્સએપ નંબર લખો, તો અમે તમને એના જે જે બધા ફાયદાઓ છે, જે જે રોગમાં આ ઉપયોગી છે તે બધા ફાયદા તમને વોટ્સએપ દ્વારા સેન્ડ કરી દેશું. તમારે કમેન્ટમાં bilipatra અને તમારો મોબાઈલ નંબર લખવાનો છે. તો મિત્રો, હવે આ શ્રાવણ માસમાં જે મહાદેવને બીજું પ્રિય જે છે તે છે રુદ્રાક્ષ. તો રુદ્રાક્ષના કયા કયા રોગોમાં ઉપયોગી થાય છે, એના શું શું ફાયદા છે એ હવે તમને હું આના પછીના વિડીયોમાં જણાવીશ. ત્યાં સુધી અમને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.